નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ મિત્રો 13 તારીખ 12મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે લસણની આવકમાં ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ હોય, હરાજીમાં જઈએ જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર કરીને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી મદદ કરજો. અને હા મિત્રો, અમારી ન્યૂ ચેનલ એ ચાલુ થઈ છે મિત્રો, AB kisan અને ગોંડલના ભાવ, તેમાં પણ જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો, હરાજી ચાલુ હોય તો રૂબરૂ જઈને જાણી લે કેવા રહે છે આજના લસણના બજારમાં. તેજી મંદી વિશે વાત કરીને મિત્રો, તો બજારમાં કોઈ લાંબી તેજી મંદી જોવા નથી મળી રહી. સેમ કાલ જેવા જ ભાવ જોવા આજે પણ મળી રહ્યા છે મિત્રો. 4981 રૂપિયાનો ભાવ થયો. 4981 રૂપિયાનો ભાવ થયો. 4981 રૂપિયાનો ગોલા માલ છે મિત્રો. તમે જોઈ શકો છો ગોલા, સુપર ગોલા, એક પણ ટકો બગાડ નથી આમાં, સુપર ગોલા છે મિત્રો. ને મીડિયમ સાઇઝ 20% મીડિયમ સાઇઝ જોવા મળી રહી છે. 80% જેવું સુપર ગોલા છે.
એ માધવ માલ, બધા અલગ અલગ અલગ.
4781 રૂપિયાનો ભાવ થયો છે. 4781 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો માલમાં કાંઈ ન ઘટે, આમ લાડવો માલ છે મિત્રો. 4781 રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ સાઇઝ આમાં અમુક ટકા દેખાઈ રહી છે. આ ટાઈપની મીડિયમ સાઇઝ છે અને લાડવો છે મિત્રો. અને એકદમ કડક માલ છે મિત્રો, સુપર લાડવો. 4300 રૂપિયા પૂરા થયા છે. 4300 રૂપિયા પૂરા થયા. તમે જોઈ શકો છો આ માલ મીડિયમ સાઇઝ છે, એકદમ કડક માલ છે. એમ તો સાઇઝમાં મીડિયમ છે. 4300 રૂપિયા પૂરા થયા, મીડિયમ ક્વોલિટી હો. 4300 રૂપિયા પૂરા, માલમાં કાંઈ ન ઘટે, એકદમ વજનવાળા. 4171 રૂપિયાનો ભાવ થયો છે. 4171 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. તમે જોઈ શકો છો સાઇઝમાં મીડિયમ સાઇઝ જ છે જોવા મળી રહી છે અને 5% જેવા ગોલા જોવા મળી રહી છે. આ 5% જેવા, બાકી મીડિયમ સાઇઝ જ જોવા મળી રહી છે. 4171 રૂપિયાનો ભાવ થયો. 4121 રૂપિયાનો ભાવ થયો છે. 4121 રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ માલ છે મિત્રો. આ મીડિયમ માલ છે પણ કડક માલ છે. 4121 રૂપિયાનો ભાવ છે. અમુક ટકા કોઈક બગાડવાળો માલ જોવા મળી રહ્યો છે આમાં, બાકી માલ સારો જ છે. માલ સાઇઝમાં મીડિયમ છે, એકદમ કડક માલ છે, વજનવાળો માલ છે.
4111.
4111 રૂપિયાનો ભાવ થયો છે. 4111 રૂપિયાનો ભાવ થયો. તમે જોજો, સાઇઝમાં મીડિયમ સાઇઝ છે. 4111 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, 4111.